સુરત બાદ અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ સ્થિત ટ્રેડ સેન્ટરમાં અંકલેશ્વરમાં પ્રથમ ખાનગી કેન્સર યુનિટ અદ્વૈતા કેન્સર કેરનું આજરોજ ડોક્ટર દિવ્યેશ પાઠકના પરિવાર વડીલોના હસ્તે રિબિન કટિંગ થકી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અદ્વૈતા કેન્સર કેરમાં અદ્યતન સેવાઓ પૂરી પાડવામાં આવશે. લોકોને હવે અંકલેશ્વરમાં જ કેન્સરની સારવાર મળી રહેશે. આ ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર દિવ્યેશ પાઠક અને આમંત્રિતો તેમજ શુભેચ્છકો સહિત પરિવારજનો, સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
સત્યતાપૂર્ણ અને વિશ્વાસપૂર્વક કેન્સરની સલાહ મળી રહે. કેન્સરની બીમારી અત્યારે બહુ જ વધી રહી છે, તો એની સામે એક આપણે વ્યવસ્થિત રીતે લડી શકીએ અને સત્યતાપૂર્ણ ટ્રીટમેન્ટ કરી શકીએ એના માટેનો એક પ્રયાસ છે. અને મારું જે એટેચમેન્ટ છે સરકારી યોજના માટે તે ઘણી હોસ્પિટલો સાથે છે કે જેમાં આયુષ્માન અંતર્ગત સર્જરીઓ થઈ શકે, અને બાકી પ્રાઇવેટ માટે તો ડેફિનેટલી મારી પોતાની હોસ્પિટલ પણ છે. સો કોઈને પણ કેન્સરની ટ્રીટમેન્ટની અને એની સલાહની જરૂર હોય તો મારી આખી team surgeon, intensivist, medical officer સાથેની અહીંયા અવેલેબલ છે અને દર બુધવારે ચારથી છમાં હું અહીંયા અવેલેબલ રહીશ કેન્સરની જે બી સારવાર માટે સલાહ જોઈએ એના માટે.